ગોધરા કડિયાવાડ ચોક, હુસેની ચોક, ખાડી ફળિયા વિસ્તારમાં વર્ષોથી મોહરમનો પર્વ ઉજવાય છે. મોહરમ એ મુસ્લિમ સમુદાયનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ મહિનો, આ મહિનાની દસમી તારીખ આશુરા તરીકે ઉજવવામાં આવે છે, જે મુસ્લિમ સમુદાયના લોકો આ દિવસને માતમ અને શોક તરીકે ઉજવે છે. આ દિવસે પગંબર હઝરત મોહમ્મદ સાહેબના નાના પુત્ર હઝરત ઇમામ હુસેન કરબલાના યુદ્ધમાં શહીદ થયા હતા, કે જે મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઇમામ હુસેનની યાદમાં તાજિયાનો પર્વ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે વર્ષોથી ગોધરાના કડિયાવાડ ચોકમાં તાજિયા ગોઠવી માતમ કરવામાં આવે છે અને નવયુવાઓ દ્વારા તાજિયા સામે માતમ કરવામાં આવે છે અને ગોધરામાં અલગ અલગ જગ્યા અદ્ભુત કલાકારીથી તાજિયા બનાવવામાં આવે છે અને મોડે રાત્રે તેને તળાવમાં વિસર્જિત કરીને ઠંડા કરવામાં આવશે તેવી મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે.
બસો ત્રણસો વર્ષથી મનાવવામાં આવે છે. બસો ત્રણસો. આ તાજિયાનો તહેવાર બસો વર્ષ ત્રણસો વર્ષ પહેલાંથી મનાવવામાં આવે. બસ, એ જે પેગમ્બર સાહેબને જે પેગમ્બર સાહેબની જે દીકરી હતી, એમના જે સંતાન છે એ શહીદ થયા, એના કારણે એમ કહેવામાં આવે છે, તાજિયો બનાવે છે એ એમનો રોજો છે, પેગમ્બર સાહેબે દીકરી, અને એના કારણે અમે તહેવાર તહેવાર બનાવીએ. મારું નામ અકબર બેગ અહેમદ બેગ મિર્ઝા.
તહેવાર, આ તહેવાર અમે મોહરમનો તહેવાર બનાવીએ છીએ, ઇમામ હુસેનની યાદમાં બનાવીએ છીએ અને આ તહેવાર અમે અઢાર વર્ષથી બનાવતા આવીએ છીએ. આ તહેવારની અંદર અમને અઢાર એકથી દોઢ લાખનો ખર્ચો થાય છે અને આ તહેવાર અમે ભાઈચારાથી બનાવતા આવીએ છીએ અને હવે આ તહેવાર અમે વર્ષોથી એમ કરતા આવીએ છીએ. આ તહેવારને અમે રાતે દસ વાગ્યા સુધી શાંતિ સમિતિથી પૂર્ણ કરીશું. શેખ શહેબાઝ.